નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી બાબતના જે 7-8 વિડીયો બનાવ્યા હતા તેની અંદર જે પ્રશ્નો આવેલા છે એ પ્રશ્નોના જવાબો લઈ લઈએ. તેની અંદર પ્રથમ પ્રશ્ન છે કે પીએમ કિસાન યોજનામાં રજિસ્ટ્રેશન પછી જ એગ્રીસ્ટેકમાં ફોર્મ ભરવાનું કે ડાયરેક્ટ એગ્રીસ્ટેકમાં? જો તમને પીએમ કિસાનનો લાભ મળતો હોય તો તમે એગ્રીસ્ટેકમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને પીએમ કિસાનનો લાભ ન મળતો હોય તો પણ તમે એગ્રીસ્ટેકમાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો, જેથી ભવિષ્યમાં તમને લાભ ખેડૂત આઈડી મળશે અને લાભ થશે. ત્યારબાદ બીજો પ્રશ્ન એ આમ તો સમજાય એમ લખ્યો નથી, પરંતુ મને જેટલું સમજાણું છે કે કોઈ પણ મોબાઈલ નંબરથી તમે આઈડી રજિસ્ટ્રેશન અત્યારે કરાવી શકો છો, પરંતુ જ્યારે છેલ્લે જ્યારે આધાર કાર્ડ નાખવાનું આવશે અંદર અને એની અંદર ઓટીપી આવે, એ ઓટીપી તમારે નાખવાનો રહેશે. એટલે જરૂરી નથી, રજિસ્ટ્રેશન તમે ગમે તે નંબરથી કરાવી શકો છો. ઓટીપી તમારે મૂળ વસ્તુ છે કે આધાર કાર્ડની સાથે કોઈપણ મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે, જેની અંદર ઓટીપી આપવો જોઈએ. ત્યારબાદ પ્રશ્ન છે કે ભાઈ ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં કોનું નામ લખવાનું, જેનું ભરવાનું હોય તેનું? તો જેનું પણ ભરવાનું હોય તેનું જ નામ લખવાનું છે. એક ઇંગ્લિશ ભાષામાં લખવાનું છે અને બીજું ગુજરાતીમાં. જે જ રીતે આધાર કાર્ડની અંદર છે એ જ રીતે તમારે લખવાનું છે. જ્યાં સુધી તમે ફોર્મ અંદર ફિલઅપ કરશો, નામ લખશો અને 100% સ્કોર થશે ત્યારબાદ એ આગળ વધી શકશે. એટલે 100% સ્કોર જરૂરી છે. અંદર તમે ફોર્મ ભરશો એટલે એ બતાવશે, એટલે તમારું નામ જે રીતના આધાર કાર્ડની અંદર હોય એ રીતે તમે લખી શકો છો. તો સ્ટેટસમાં ઇનવેલિડ કેપ્ચા એ એરરનો પ્રોબ્લેમ છે. આજે લગભગ એ એરર દૂર થઈ ગઈ છે અને વેબસાઇટ પણ શરૂ થઈ ગઈ છે, આપ જોઈ શકો છો. એરર આવે છે એ તો 2 દિવસથી ટેકનિકલ પ્રોબ્લેમને કારણે એ હતું. તો ખાતા નંબર 8માં નામ નથી ચાલતું અને 7માં નામ ચાલે છે, તો 7/12માં નામ હોય તો એ 8માં પણ નામ હોય જ, કદાચ તમે ફરી જોઈ શકો છો. તો વેબસાઇટ હજુ ચાલુ તો આજથી ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આજે સોમવારથી એ વેબસાઇટ સવારથી ચાલુ થઈ ગઈ છે. કે ફોર્મ ભરી દીધું છે પણ સેવ ઓપ્શન આવી ગયું પણ સેવ નથી થતું, તો કદાચ એ દિવસે તો 2 દિવસ પહેલાં તો વેબસાઇટનો પ્રોબ્લેમ હતો, પરંતુ આજે તમે ફરી કરી શકો છો. ત્યારબાદ કે ડિપાર્ટમેન્ટ એપ્રુવલમાં એગ્રીકલ્ચર કરવું કે રેવન્યુ, તો રેવન્યુ સિલેક્ટ કરવાનું છે તમારે. તો અગાઉ એગ્રીકલ્ચર થઈ ગયું હોય તો કોઈ પ્રોબ્લેમ નહીં, પરંતુ રેવન્યુ સિલેક્ટ કરવાનું છે. મહારાષ્ટ્રની વેબસાઇટ ખુલે છે તેમાં પ્રોસેસ, હવે મહારાષ્ટ્રની વેબસાઇટ શા માટે ખુલે છે? કારણ કે તમે ગૂગલમાં જઈ અને તમારે એગ્રીસ્ટેક ગુજરાત આ જ વેબસાઇટ ખોલવાની છે, ગુજરાત ફાર્મરી રજિસ્ટ્રી, તેના ઉપર ક્લિક કરશો તો જ ગુજરાત આવશે, બરાબર છે? એટલે તમારે ફરજિયાત આ જોઈ લેવું.
હા, ચાલુ થઈ, પણ હવે ચાલુ થઈ ગઈ છે. રજિસ્ટ્રેશન સક્સેસફુલ થાય અને એનરોલમેન્ટ આવી જાય અને પીડીએફ ફાઇલ પણ નીકળી જાય તો પછી કોઈ બચતું કોઈ રહેતું નથી. પરંતુ તમારે અમુક દિવસ પછી જે સ્ટેટસમાં જઈ અને જોઈ લેવાનું કે આઈડી મંજૂર થઈ ગઈ. તમારે તો આઈડી આવી ગઈ છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી. દાદાની જમીન છે અને દાદા એક્સપાયર થઈ ગયા છે, વારસાઈ તો પ્રથમ તો તમે વારસાઈ એન્ટ્રી કરાવી દો, બરાબર છે? વારસાઈ એન્ટ્રી કરાવી અને પછી તમે એ જમીનની અંદર નામો એડ કરાવી શકો છો, જેથી તમારું પણ નામ એડ થઈ જાય. મારે સબ ડિસ્ટ્રિક્ટ અને વિલેજ બતાવશે જ. તમે વારે ઘડીએ પ્રોસેસ કરો 2-3 વખત તો બતાવશે જ. એવું થતું હોય તો થોડી અમુક વખત તમારા જિલ્લાને બદલે બીજો જિલ્લો સિલેક્ટ કરો, બીજો જિલ્લાથી પછી તાલુકો ગામ, ફરી ફરી પાછું તમારો જિલ્લો સિલેક્ટ કરો, તો કદાચ 2-3 વખત આવું કરવાથી થઈ જશે. હજુ 502 ગેટવે એરર, ના હવે તો એરર નથી આવતી, ચાલુ થઈ ગયું છે. પ્રોસેસ ટુ ઈ સિગ્નેચરમાં આગળ વધતી ન તો એ આગળ વધી જશે, કારણ કે આધાર કાર્ડની વેબસાઇટ છે ફક્ત આપણી આઈડી માટે ઉપયોગમાં નથી આવતી. ભારત સરકારની ઘણી બધી યોજનાઓની અંદર આધાર કાર્ડની વેબસાઇટ ચાલતી હોય છે. એક જગ્યાએ 100 જેટલી યોજનાઓની અંદર વેબસાઇટ ચાલતું હોય છે, એટલે એ એરર આવવાની શક્યતા રહેશે. સીએસસી સેન્ટરમાં ફાર્મર હા થઈ શકે, સીએસસીમાંથી થઈ શકે, એટલે જે ઓપરેટર છે ત્યાંથી પણ થઈ શકે, વીસી ઓપરેટરને ત્યાં જાતે પણ કરી શકો. ઓફિશિયલ લિંક છે એ બનાવેલી છે, હું તમને નીચે ગ્રુપ નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં મૂકી દઈશ કે જેની અંદર તમને સીધી એ લિંક માહિતી મળી રહે. તો ડોક્યુમેન્ટ કયા કયા સબમિટ કરવાના? કોઈ ડોક્યુમેન્ટ સબમિટ કરવાના નથી, કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના નથી, ફક્ત માહિતી નાખવાની છે. જો તમે સનદથી ફાર્મર રજિસ્ટ્રેશન થઈ શકે તો તમારા નામે જમીન હોય અને નામ હોય તો તમે કરાવી શકો છો ફાર્મર આઈડી, કારણ કે સનદથી પણ તમને જમીન મળેલી છે. ફોર્મ ભર્યાને 10 દિવસ થયા છે, હજુ પેન્ડિંગ બતાવે છે. હા, એપ્રુવલમાં એ લોકો હજુ થોડીક વાર કરે છે. એપ્રુવલ તરત ઘણા બધા એકસાથે આવ્યા હોય ફોર્મ પણ મળી જશે. મુદત વધારાનું કહી રહ્યા છે, તો અત્યારે તો સરકારે 30 નવેમ્બર કરી છે, કદાચ ભવિષ્યમાં ખેડૂતોની માંગ હશે તો કરી શકે છે, સરકાર વિચારશે. 126 પૈકી 4 પૈકી 2 હોય પહેલાં ખાનામાં, એટલે તમે લખશો 126 પૈકી તો આવશે. થોડીક વાર માટે તમને એવું લાગશે કે હવે સર્ચ થતું નથી, પરંતુ તમે રાહ જોશો તો એ નીચે આવી જશે. ના થાય તો બીજો જ સર્વે નંબર નાખી ફરી સર્ચ કરો તો થઈ જશે. હપ્તો બંધ ક્યારેય નહીં થાય. તમારો હપ્તો જ્યારે પણ તમે કરાવશો ત્યારથી એ ચાલુ થઈ જશે. હપ્તો બંધ થવાની જે અફવા છે એ ખોટી છે. તમારો હપ્તો ચાલુ જ રહેશે પીએમ કિસાનનો, પરંતુ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. ઘણા બધા એવું કહે છે કે એટીએમ કાર્ડની જેવું આઈડી કાર્ડ મળશે, એવું આઈડી કાર્ડ નહીં મળે. તમારે ફક્ત ઓનલાઈન તમારી પાસે કોપી રાખવી, આઈડી નંબરની રાખવી જરૂરી છે.
રજિસ્ટ્રેશન થયા પછી બીજા ગામની, તો રજિસ્ટ્રેશન થયા પછી તો લગભગ એડિટનો ઓપ્શન હવે આપશે કે નહીં એ જોઈ લઈએ, અત્યારે તો નથી. બે ગામમાં જમીન હોય તો શું કરવું? તો તમે એડમાં ઓપ્શન જઈ અને જમીન એડ કરી શકો છો અલગ. પાછું ફરી એડનું ઓપ્શન આવશે, તેની અંદર જઈને એક કરતાં વધુ નામો હોય તો પણ તમે રજિસ્ટ્રેશન જ્યારે સિલેક્ટરની અંદર તમારે તેના ઉપર ક્લિક કરવાનું છે, નીચે ફીચ લેન્ડ કરી અને આવે છે તેના ઉપર. તો લગભગ પ્રશ્નો લેવાનો પ્રયત્ન કર્યો છે. હજુ પણ તમારી પાસે કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. વેબસાઇટ શરૂ થઈ ગઈ છે, તમે જલ્દીથી રજિસ્ટ્રેશન કરાવી શકો છો. Thank you, આભાર.